નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો અને સિડ ટોક્સમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શોલેની, પણ આ વાતમાં આપણે એવી કોઈ જ વાત નહીં કરીએ જે અત્યાર સુધી આપણે શોલે વિશે સાંભળી છે અથવા તો ખૂબ સાંભળી છે. એવું કશું જ આપણે આ વિડીયોમાં વાત કરવાના નથી. આ શોલે અને મારી સાથે શોલે કેવી રીતના જોડાયું છે અથવા તો હું કેવી રીતના શોલેને જોઉં છું એના વિશે જ આ વિડીયો છે. તો વિડીયો છેક સુધી જોજો અને નમસ્તે, સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને લોકો સાથે શેર કરજો, મિત્રો, સગા સંબંધીઓ. શોલે સાથે મારું જોડાણ બહુ જૂનું, એટલે શોલેને આજ જો આવતીકાલે 50 વર્ષ પૂરા થાય છે, મારી ઉંમર 51 વર્ષની છે, એટલે હું લગભગ 1.5 વર્ષનો હતો ત્યારે મેં શોલે જોઈ હતી અને મારા જીવનની સૌથી પહેલી થિયેટરમાં જોયેલી ફિલ્મ હતી. ત્યારે ટીવી ને એ તો હતું નહીં, એટલે કોઈ સવાલ નહોતો બીજી કોઈ જગ્યાએ ફિલ્મ જોવાનો, પણ શોલે મેં સૌથી પહેલાં થિયેટરમાં જોયેલી મૂવી હતી. ત્યારે હું 1.5 વર્ષનો હતો અને મારા મમ્મી પપ્પાને એવી બીક હતી કે 1.5 વર્ષના છોકરાને પહેલી વાર થિયેટરમાં લઈ જઈએ છીએ તો ક્યાંક રડશે તો, એટલે બંને નક્કી કર્યું કે જ્યારે પહેલી વાર રડે ત્યારે એક જણા મને બહાર લઈ જાય, પછી થોડી વાર પછી અંદર આવે, બીજી વાર હું રડું એટલે બીજું કોઈ લઈ જાય. પણ મારી મમ્મી આજની તારીખમાં કહે છે કે આ છોકરાએ મટકું પણ માર્યા વિના આખી ફિલ્મ જોઈ છે. હા, ગબ્બર સિંહની એન્ટ્રી થઈ ત્યારે થોડુંક મમ્મી મમ્મી ઘેરે જવું છે એવું કીધું, પણ પછી પાછો સેટલ થઈ ગયો. એટલે આ શોલેની મારી સૌથી પહેલી મેમરી. પછી તો ઘણી વખત જોઈ શોલે, વિડીયો કેસેટ ઉપર જોઈ, કેબલ ઉપર જોઈ, પણ સૌથી યાદગાર જો મેં શોલે જોઈ હોય ને તો એ રાજકોટના ગેલેક્સી સિનેમામાં. એક વેકેશનમાં હું ગયો ને લકીલી તે વખતે ઓરિજિનલ શોલેની પ્રિન્ટ અને એ પણ સરાઉન્ડ સાઉન્ડ કંઈક 7 કે 8 જગ્યાએથી સાઉન્ડ આવતા હોય એ પ્રિન્ટ સાથે રાજકોટના ગેલેક્સીમાં રી રિલીઝ થઈ હતી. મારા પપ્પા ઘણીવાર કહે કે અમે ગેલેક્સીમાં જોઈએ ને ત્યારે ધર્મેન્દ્ર પેલો સિક્કો ફેંકે છે ને છેલ્લે, તો ટક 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 કરતો સીધા મારા પગમાં આવતો હોય ને એવી ફિલિંગ થાય. મેં રાજકોટમાં એ જ ફિલિંગ માણી. આ મારી શોલેનો જોવાનો સૌથી શ્રેષ્ઠ અનુભવ અત્યાર સુધીનો રહ્યો છે. બાકી મેં કીધું એ પ્રમાણે ખૂબ ખૂબ વખત જોઈ છે, એટલે 25 કે 50 વાર જોયા પછી તો મેં ગણવાનું પણ બંધ કરી દીધું છે. શોલે એટલી બધી લોહીમાં ઉતરી ગઈ છે કે કહું ને કે મારી બાજુમાં કોઈ બેઠો હોય ને તો એ કંટાળી જાય, કારણ કે હું એક એક ડાયલોગ બેકગ્રાઉન્ડ મ્યુઝિક સાથે બોલી શકું છું. આવી અદ્ભુત ફિલ્મ છે. શોલે વિશે એક ભ્રમણા છે કે, એટલે એવું કહેવાય છે કે શોલે શરૂઆતમાં ચાલી નહીં અને એવું બધું કહે પણ છે, પણ આપણે જે વાત કરી હતી કે કોઈ એવી વાત નહીં કરીએ કે જે ઓલરેડી કહેવાય ગઈ છે. પણ થોડા 6-8 મહિના પહેલાં સાજિદ ખાનનો એક પોડકાસ્ટ જોયો, એમાં એણે એમ કીધું કે એકચ્યુઅલી શોલે ફર્સ્ટ વીક ચાલી નહોતી એવું નહોતું, લોકો ગયા પણ એમણે આવા સ્કેલ ઉપર ને આવી ફિલ્મ પહેલી વાર જોઈ. એટલે લોકો ખરેખર જોઈને જ્યારે બહાર નીકળ્યા ત્યારે થોડાક હેબતાઈ ગયા કે આ અમે શું જોઈ લીધું એમ. એટલે ધીમે ધીમે એમ કે ના, તો હવે મારે સમજવા માટે ફરીવાર જવું પડશે. અને પછી તો શોલે એને એના રંગમાં રંગી લીધા. એટલે આ છે શોલેનું મહત્ત્વ. આપણે જે વાત કરી આમાં થંબનેલમાં કે જે શોલેમાં નથી એ ક્યાંય નથી, આવું મહાભારત માટે પણ કહેવાયું છે. એકચ્યુઅલી મહાભારતને કહેવાય છે એ જ મેં લીધું છે, પણ તમે જુઓ ને મહાભારતમાં એમ કહેવાય છે કે જે મહાભારતમાં નથી એ ક્યાંય નથી, તો શોલેમાં પણ એવું જ છે. શોલેમાં શું નથી? જેમ એનો ધર્મેન્દ્રનો ડાયલોગ છે કે ઇસ સ્ટોરી મેં કોમેડી હૈ, ટ્રેજેડી હૈ, ડ્રામા હૈ, ઇમોશન્સ હૈ. શોલેમાં આ બધું જ છે. એક ખતરનાક વિલન પણ છે, બદલાની ભાવનાની વાત પણ છે, રોમાન્સ પણ છે, એક છુપો રોમાન્સ પણ છે, આમાં ઘણું બધું છે અને બહેતરીન મ્યુઝિક છે. આમ આર.ડી. બર્મન મારા સૌથી ગમતા, એટલે કહેવાય ને કે જેને હું ભગવાન માનું એ કક્ષાના મારા ગમતા મ્યુઝિક ડાયરેક્ટર છે. પણ હું એ પણ સ્વીકારીશ કે શોલેમાં જે એમના ગીતો હતા એ એમના બેસ્ટ નહોતા. શોલેનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક જોરદાર હતું અને જે આજે પણ ખૂબ વખણાય છે. એમાં જે એક પીસ છે હું કહું તમને, જ્યારે સંજીવ કુમારનું આખું ફેમિલી ખતમ થઈ જાય છે અને સંજીવ કુમાર આવે છે નજીક અને એક પછી એક બધાના ચહેરા જોવે છે, એ જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે ને, એવું કહેવાય છે કે ટ્રકના કટાયેલા જે પટ્ટા હોય ને એના પર બનાવ્યું છે. પણ આ મ્યુઝિક નાસિર હુસેને હમ કિસી સે કમ નહીંમાં, એટલે પંચમદાએ જ યુઝ કરાયું હશે, પણ એ એમાં પણ યુઝ થયું છે. અને પછી એવી ઘણી ફિલ્મો છે જેમાં આર.ડી. બર્મને એ બેકગ્રાઉન્ડ મ્યુઝિક પીસનો ખાસ ઉપયોગ કર્યો હોય. શોલેમાં મને સૌથી મોટી જે નિરાશા થઈ હતી એ હમણાં થોડા વર્ષ પહેલાં જે 3D version એનું આવ્યું, એમાં 3D એટલે જે ઓલરેડી એપિક બની ગઈ હતી એને 3Dમાં કર્યું એ એપ્રિશિએટ કરીએ, પણ એમાં ખાસ 3D effects કોઈ હતી નહીં સિવાય કે એક બે ગોળી આમથી આમ નીકળી ગઈ વગેરે. પણ એમાં આર.ડી. બર્મનના જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક જેની મેં વાત કરી એનું રિમિક્સ કરવામાં આવ્યું અને એ મને ખૂબ ખૂંચ્યું, કારણ કે ઓલરેડી આટલું મહાન બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે અને તમે કેવી રીતના આમ સાવ રિમિક્સ કરી શકો. પણ પછી મારે એક મીડિયા હાઉસ વતી એના જે પ્રેઝન્ટર હતા જયંતિભાઈ ગડા, એમની સાથે મારે વાત થઈ તો એમણે કીધું, સિદ્ધાર્થભાઈ, એ વખતે એટલે એ જે પ્રિન્ટમાં જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક હતું એ આ કાળના ડોલ્બીમાં સૂટ થાય એવું નહોતું, એટલે અમારે એ ડબ કરવું પડ્યું. એનીવેઝ, જે હોય એ, પણ શોલેની આ વાર્તા છે. હું શોલે સાથે આ રીતના જોડાયો છું. એ તો ઘણી બધી વાતો છે. આ વિડીયો કરી જ્યારે એડિટ કરીશ ત્યારે એમ લાગશે કે અરે, આ તો કહેવાનું રહી ગયું, આ તો પેલું કહેવાનું રહી ગયું. પણ thanks to Sholay હું ફિલ્મો જોતા થયો 1.5 વર્ષની ઉંમરથી, અને thanks to Sholay કે જેણે રમેશ સિપ્પીને એક જ ફિલ્મથી એક બહુ મોટા બોલિવૂડના સૌથી મોટા નિર્દેશકોની લાઇનમાં ખડા કરી દીધા. તમારા શોલે વિશેના શું અનુભવો છે? તમે કોઈ પણ પેઢીના હો, મને નીચે કમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાના આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી કાયમની જેમ આવજો.